વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 3 દિવસીય પ્રવાસે છે, ત્યારે અમદાવાદના મોટેરાથી ગાંધીનગર સુધીની કનેક્ટિવિટી પૂરી પાડતા અમદાવાદ મેટ્રોના બીજા તબક્કાનું લોકાર્પણ કર્યું છે. તેની સાથે જ તેમણે ઈ ટિકિટ લઈને અમદાવાદના મોટેરાથી ગાંધીનગર સુધીની મુસાફરી પણ કરી છે. તેમણે 21 કિમીના કોરિડોરને આ સાથે ખુલ્લો મૂક્યો છે અને આ મેટ્રોની ખાસિયત એ છે કે એક મહિલા મેટ્રો ટ્રેનનું સંચાલન કરી રહી છે, જે પીએમ મોદીના મહિલા સશક્તિકરણના પ્રયાસોનું પરિણામ છે. પીએમ મોદીનું મેટ્રો સ્ટેશન પર ઢોલ નગારા વગાડી સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમની સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે અન્ય ટોચના અધિકારીઓ સાથે વરિષ્ઠ રાજકીય આગેવાનો પણ જોડાયા હતા. પીએમ મોદીએ ઈ ટિકિટ ખરીદી હતી અને તેનું પેમેન્ટ પણ ડિજિટલ માધ્યમથી કર્યું હતું. તેના પછી પીએમ મોદીએ મેટ્રોમાં સવારી કરી. તે દરમિયાન તેમની સાથે પ્રવાસ કરનારા લોકો અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત પણ કરી હતી. તેમની સાથે સંવાદ કરી અને તેમણે મેટ્રોના અનુભવ જાણ્યો હતો. તેમને મેટ્રોથી કેટલો ફાયદો થયો તેવા સવાલ પણ પૂછ્યા હતા. પીએમ મોદીએ તેમના 74મા જન્મદિવસના એક દિવસ પહેલા જ અમદાવાદ અને ગાંધીનગરને મેટ્રોની અનોખી ભેટ આપી હતી. આમ બંને શહેરોનો વિકાસ પૂરપાટ વેગે થશે.